તો જુઓ, અમે સોલારના અંદર કામે જઈ રહ્યા છીએ. આ એ પોઈન્ટ બનાવેલા છે કે પોઈન્ટ ઉપર જે મટીરિયલ આવે તે ઉતારવા માટે. તો અમે એક જે ત્રણ લેબલ છે, લેબલ તરીકે કામ કરીએ છીએ. તમે ગાડી લઈને જઈ રહ્યા છીએ અને આ છે ટેલર. ટેલરના અંદર એ મટીરિયલ ભરેલું છે કે જે ગોળ આકારના વેટા બનાવેલા છે અને તેના અંદર કેમ્બલ છે. કેમ્બલ અમારે ઉતારવાનું છે. એનું વજન હોય છે લગભગ 2 ટન, એટલે કે 2000 કિલોમીટર. તમે જોઈ શકો છો, આ રીતના અંદર ગાડી બેસી ગઈ છે. તો અમે ધક્કો મારીશું જેસીબીસી અને જેસીબીથી આગળ ધકેલીશું. તમે જોઈ શકો, સામે જ ઉતારવાનું છે. જુઓ તમે, આ રીતનો અમે ધક્કો મારી રહ્યા છે અને ટેલરને લઈ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, હવે અઢરાથી બી આ રીતનું ઉતારશે. તમે જોઈ શકો છો, જે બેલ્ટ હોય છે, બેલ્ટ લગાવવામાં આવે છે અને બે લોકો બેલ્ટ લગાવ્યા અને પછી આને નીચે ઉતારવાનું છે. આ હેડરાવાળો છે, તેને હેડરો કહે છે. તો તે ઉતારી રહ્યો છે અને એ ખુશ થઈ રહ્યો છે કે મારો વીડિયો બનાવ તેવું કહી રહ્યો છે. તો અમે તેનો વીડિયો પણ બનાવી લીધો, તે પણ ખુશ થઈ ગયો. જુઓ, આ અહીંયા બીજો માલ છે, જે પ્લેટ હોય છે, સૂર્ય પ્લેટની, જે સોલારની હોય છે. સામે જે ટ્રેન જતી હતી તેનો પણ મેં વીડિયો લઈ લીધો. તો એ આ રીતનું ઉતારી દીધું. એક લેબલ ઉપર હતો, તો ઉપરથી અમે નીચે તેને ઉતાર્યું તો નીચે ઉતરી ગયા અને નીચે મૂકવા માટે, કેમ કે તેને થોડો ધક્કો રાખવો પડે છે સરખું રાખવા માટે.